નમસ્કાર દોસ્તો, આજે રવિવાર અને અમે પાછા ડાંગની સફરમાં. આજે સુરતથી 130 કિલોમીટર અને નવસારીથી 100 કિલોમીટરના અંતર પર આવેલો છે આ આંકડાનો ધોધ. વાંસદાથી તમે ખાંભલા અવાઈ અને ખાંભલાથી ચોરવણીવાળા રસ્તા ઉપર વાગણ ગામ આવે છે અને વાગણની અંદર આ આંકડાનો ધોધ છે. ખૂબ જ ઊંચાઈ ઉપરથી ખાબકે છે. ઘણી બધી જગ્યાએ એ પવન ધોધ પણ એને કહેવામાં આવે છે દોસ્તો. અને આ જે પર્વત તમને બતાવી રહ્યો છું એ પર્વતની બી સાઈડ પેલી બાજુ મહારાષ્ટ્ર છે અને આ જે ધોધ પડે છે ગુજરાતમાં. સુંદર મજાનો માહોલ છે. ઘણા બધા લોકો સ્નાન કરી રહ્યા છે. અમારી મોન્સૂન રાઇડરની ટીમ પણ આજે છે. મુકેશભાઈ, ધર્મેશભાઈ, વિનોદભાઈ અને આ અમારા કાયમ માટેના મિત્રો છે. શું નામ છે ભાઈ તારું?
જીગર.
જીગર. અને પૂનમ, હા, અમારી સાથે કાયમ હોય છે.
પૂનમ.
શું કહે છે પૂનમ, ઘણા બધા લોકો આવે છે અહીંયા આગળ?
હા, ક્યારથી અહીંયા 2 વર્ષ થઈ ગયા છે.
2 વર્ષથી. ઓકે. કઈ ભણે છે?
દસમું.
દસમી ભણે છે. તું કઈ ભણે છે ભાઈ?
સાતમું.
હે?
સાતમું.
સાતમી ભણે છે. તો આ અમારા કાયમ માટેના મિત્રો છે. ફરીથી પાછા આ આંકડાનો ધોધ કહેવાય છે દોસ્તો. ઘણી બધી જગ્યાએથી એમાં સ્નાન કરી શકાય છે. તમે જોઈ શકો છો, સ્ટેપા આકાર છે અને ખૂબ ખૂબ જ અંતરિયાળ વિસ્તારમાં આ ધોધ આવેલો છે, ડુંગરની મધ્યમાં. અને ફરતેનો તમે જુઓ નજારો બતાવું છું. ફક્ત ગીચ જંગલ સિવાય તમને બીજું કશું પણ જોવા મળશે નહીં અને સુંદર માહોલ છે. ફરીથી પાછા આવા નવા નવા લોકેશન તમને બતાવતા રહીશું. જય હિન્દ, જય ભારત, જય ડાંગ.